ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ નવ્વાણુંના વધારા સાથે ચિમ્મોતેર પોઈન્ટ સુડતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો પાંચસો સાઠ રૂપિયા જેટલો વધીને સત્તાવન હજાર ચાલીસની આસપાસ અત્યારે પાંચ વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે ત્રેવીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો છોતેર પોઈન્ટ પચાસની આસપાસ બંધ થયેલો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે પચાસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો બોતેરની આસપાસ બંધ આવેલો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવી લઈએ. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના તેરસો સુડતાલીસથી ચૌદસો એંસી સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા અને ચૌદસો ક્વિન્ટલ જેટલી આવક આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આવી હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો સાત હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ અમરેલી ચૌદસો સિત્તેર, જામનગર ચૌદસો પિસ્તાલીસ, જામજોધપુર ચૌદસો છાસઠ, બોટાદ પંદરસો પચીસ, બાબરા ચૌદસો નેવું, જેતપુર ચૌદસો છોતેર, મોરબી ચૌદસો પિસ્તાલીસ, સાવરકુંડલા ચૌદસો ચોસઠ, હળવદ ચૌદસો પચાસ, જસદણ ચૌદસો ચોપન અને કાલાવડ ચૌદસો ને તેતાલીસ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.